હેલો ગાઈસ, કેમ છો? I hope બધાય મજામાં હશો. અમે તો એકદમ મજામાં છીએ, કારણ કે અમે એટલું મસ્ત એન્જોય કરી રહ્યા છીએ. અત્યારે છીએ મારા ફઈના ફાર્મ ઉપર અત્યારે, અને એટલો બધો તમને પાછળ અવાજ આવતો હશે, કારણ કે અત્યારે સ્વિમિંગ પુલમાં બધા નાય છે અને મારે જવું છે, પણ હું પહેલાં વ્લોગ શૂટ કરી લઉં અને પછી બધા સાથે મજા કરશું. તો સૌથી પહેલાં બસ થોડીક એવી નોર્મલ અહીંની ટૂર આપી દઉં. આ સામેની સાઈડ ગેટ છે અને ત્યાં બસ આ જે અહીંયા વર્કર્સ હોય ને એને રહેવા માટેનું છે, અને એટલું બધું ઓર્ગેનિક શાકભાજી વાવેલું છે અને એટલી બધી મસ્ત છે, પણ આની વિઝિટ પછી કરાવીશ. અને બાકી અહીંયા ઝૂલા ને એવું છે અને અહીંયા અંદર હોલ, બે રૂમ ને એવું બધું છે. અને બાકી અહીંયા છે બે સ્વિમિંગ પુલ. તો બધા અત્યારે નાય છે અને ફૂલ એન્જોય કરે છે. અને ફઈ અંદર છે, જો આ બેઠા સામે નાસ્તો કરે છે ને એવું ચાલે છે. અને અહીંયા અત્યારે ધમા ચકડી મચાવે જ બધાય. એટલી મજા કરે છે બધાય, કાંઈ સંભળાય નહીં એટલો અવાજ આવે છે. ઓલો નાનો છે એટલે પર્વ અને સ્ક્રીવા એમાં નાય છે. એ દિવ્યા, આપણા કપડાનો થેલો ભૂલાઈ ગયો છે, તોય આપણે નાસું શું કર શું કઈ જાશું? અમારું એક બેગ ભૂલાઈ ગયું છે. સ્વિમિંગ પુલમાં અત્યારે અંતાક્ષરી રમાય છે.
લાલ દુપટ્ટા ઉડા ગયા હાલો વો આવ્યો તમારે હો.
ફાઇનલી મમ્મા જાય છે હવે કે પુલની અંદર અને કા મગરમચ્છ. તમે બધા એને મગરમચ્છ જેવા લાગો. બરદ. ક્રીવા.
આ વર્ષે કાઢી નાખ્યો, હવે આવતા વર્ષે કેરી ચાલુ થાય ધીમે ધીમે ખાવાની.
બે વર્ષ ના છે આંબા,
આ આ બે વર્ષનો થઈ ગયા, ઓલા તો ત્રણ વર્ષનો છે ને આવતા વર્ષે ચોથું વર્ષ થઈ ગયા. એક એક દોઢ વર્ષનો લાવ્યો હોય આપણે, બબે ત્રણ ત્રણ વર્ષના હું
ત્રણ વર્ષે તો આવવા માંડે,
હમ કેરી તો આવવા માંડી હતી આપણે. આમાં આ ફૂલ ને બધું ફળ ને બધું આવી જાય, પણ ભાઈ ફળ રાખે તો ન રહેવા દે,
તો વધે નહીં.
વધે નહીં ઝાડ.
વધારે પડતું ફ્રૂટનું જ આખું ફાર્મ કરી નાખ્યું છે. અહીંયા તો બહુ બધા જામફળીના ઝાડ વધારે વાવ્યા છે, જામફળ વધારે છે.
હમ જામફળ છે, ચીકુ છે,
અને અંદર તો બસ ખાલી થોડુંક એવું ખાવાનું છે અને બાકી આખું ફાર્મ છે ને એ બધી ફ્રૂટનું જ છે. પપૈયા, નારિયેલી છે, પાછળ જામફળ અને આખું કેરીનું આંબાની બાગ કરી નાખી. ચીકુ છે કે નહીં? હારે
છે ને પેલા ચીકુ છે જામફળમાં છે.
જામફળમાં ખડ એટલું છે હો, પણ
તલી આ ગાજર છે ભાઈ છે એમાં જો આ ખાલી ખપાઈટો થઈ જાય ને, નકર એવડું ખડ આપણા થાય કોઈ દિવસ.
ખડ રાખવું પડે છે અહીંયા, પાણી વધારે છે એટલે.
હમ
એના પછી ઓલું શું વાવેલું છે?
તો એ લોકોને કપાસ જ હતા છે, કપાસ જ હતા.
કપાસની વચ્ચે રહ્યું ને એ કઈ ખબર નથી પડતી, જવું પડશે નીચે જોવા.
કયું તલી છે?
તલ છે.
હા, બહાર નીકળ, બહાર નીકળ, હાલ હાલ કાઢી હાલ આઈ જા.
આવી રીતે આખે આખું ફાર્મ વાવેલું છે. અને અહીંયા બધા જો એ નીચે સ્વિમિંગ પુલમાં હજી નાઈ છે બધા.
કાઢી અહીંયા નીચે ઉતર, ઉતર નીચે.
અને આગળ એ ટેરેસ છે. અહીંયા છે મોટો બધો હોલ આખો, અને આગળ છે ટેરેસ.
દૂધી આ આ ઢગલો દૂધી આવી પડી, આમ જો હા પડી
હા, બિયારણ માટે રાખી ને.
આ બધી બી માટે કરી તું જ છે ને.
અને આગળ શાકભાજી ને ફ્રૂટ બધું, ચીકુ ને નારિયેળી ને પપૈયા. ફઈ છે ને આવ્યા ને ત્યારના બધા ભગવાનના માટે ગુલાબ ને બધા મોગરો ને ડોલર ને બધું ભેગું કરવા માંડ્યા છે.
જા જા અહીંયા જા, જા બોલા જા.
પાછા આને બહાર કાઢ્યા લાગે, બધા બીતા હતા ને તો અંદર એના રૂમમાં પેક કરી દીધા હતા. જો સામે ઓલું ખુલ્લું છે એમાં અત્યારે પાછા બહાર કાઢ્યા છે. એમના
ગાડી, એ ગાડી
ગાડી
ગાડી ઉપર આવ.
હાલે.
એ ગાડી ઉપર આવ, અહીં આવ ગાડી. હા ઉપર આવ, ઉપર
બોલ આવી ગયો ને હાથમાં, એટલે
ઉપર આવ ગાડી, ઉપર આવ.
ન્યા નહીં.
ઉપરથી કંઈક આવો નજારો છે ફાર્મનો. હવે બધા એને લાગી છે બહુ ભૂખ. હા હા, આરામથી.
થઈ જાય એટલી તો વધારે નહીં.
ના ના ના, એટલે નાસ્તો બનાવ્યો છે, ભેળ બનાવી છે અને બાકી છે ટેટી છે, તરબૂચ છે અને પાકા ચીભડા છે. જે સુરતની અંદર છે ને ચીભડા ને એવું બધું બહુ મળે, તો અહીંયા પાકા ચીભડા મળે છે, એટલે આ ઈ છે. તો અત્યારે હવે નાસ્તો કરવા બેસી ગયા છે બધા. અને અહીંયા હું છે ને દોરી આખું છું ધ્રુવની, મારા ફઈની છોકરી છે ને એનું નાનું બેબી છે, એને જોવડાવી છે અત્યારે. સરસ બનાવી છે. તો અત્યારે બધા ગોઠવાઈ ગયા છે કિચનમાં નાસ્તો કરવા, અને અમે આને સુવડાવી છીએ એટલે અમે અહીંયા બેઠા છીએ બે.
એક જ છે.
રાની ટાઈગર સેજલ.
સેજલ ને કારી.
સેજલ બહુ રેડું.
હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે ને, તો અહીં ગાય દોવા આવી ગયા છે ભાઈ.
બચ્ચા પાર્ટી રમે છે કેરમ. નાસ્તો કરી લીધો છે અને હવે બધા રમે છે અને ગાય દોવાય છે, એવું બધું ચાલે છે. જો પાછળ આવ્યું છું, અહીંયા આવ્યું. સતત કૂતરા છે ને, જે કોઈ બી જાય ને એની પાછળ પાછળ બધે આટા મારે છે. અને અત્યારે અમે આવી ગયા છે શાકભાજીના ફાર્મમાં. રીંગણા છે, રીંગણા વાવેલા. ઓલમોસ્ટ શાક વાવેલું હતું, પણ અત્યારે અડધું કાઢી નાખ્યું છે, જે સિઝન પૂરી થઈ ગઈ. બાકી બધુંય હતું. એક બોલ તો જો અહીંયા પડ્યો છે. મિતાલ, શું તોડવું છે?
તોડીને શું કરશું? મરચી.
પછી ખાઈશ?
હા, એટલે જ કહીશ થોડીક આમ ચાર પાંચ તોડતા જઈએ પછી.
લાલ મરચી છે, ખાવી હોય તો તોડી લ્યો.
હા, એવું નથી ન્યા હવે ખદડો હે.
પણ આમ આમ હિંમત કરો, હાયલું જવાનું, એમાં કાંઈ ન હોય. રીંગણાની છે ને બે ત્રણ વેરાયટી છે.
લાય તોડી આવું.
એક તો આવા રીંગણા છે અને એક છે ને લાંબા રીંગણા છે ને એક પીળા જેવા છે.
તે ભલે ને લાલય ખવાય, ખવા જેવી હશે તો સૂકી તો નહીં હોય,
બે ત્રણ વેરાયટી ટોટલ છે રીંગણાની આમાં. આવા છે એક.
જાવું નથી પણ
બાકી સામે ટમેટા છે, મરચા છે. ટમેટા તો તો એક નથી થતા, કારણ કે કૂતરા છે ને બધા ખાઈ જાય છે ટમેટા જેટલા બી થાય ને એ બધા શાકભાજી જ ખાય છે.
પડાઈ ગયું.
અહીંયા જે કૂતરા છે ને એ તરબૂચ ખાય છે, ટમેટા ખાય છે, એવી જ બધી વસ્તુ અહીંયા પહેલેથી આપતા હશે, એટલે એવું બધું ખાય છે. અને અહીંયા જે આવડું આવડું ચીકુનું ઝાડ છે, એમાં ચીકુ આવ્યા. અત્યારે એક સેતુરનું ઝાડ છે ને, અમે એમાં સેતુર જોવા જઈએ છીએ. હવે સિઝન તો આમ તો પૂરી થઈ ગઈ છે, પણ કદાચ બાય ચાન્સ અમને મળે તો જોતા આવી. અને પછી જામફળીમાં ચક્કર માર લે, કંઈ મળે તો. જે ઝાડ
જામફળ તો આવે છે.
ઝાડવામાંથી જે લાઈવ તોડીને ખાવાની મજા હોય ને એ કંઈક પછી આમ અલગ જ હોય.
આમલીનો મોર ખાવાની બહુ મજા આવે.
હા, એ કોલ કહેતા, કોલ.
એ કોર, હા કોર.
ભરૂચની અંદર છે ને સારું જોવા મળ્યું, કેટલી બધી ગ્રીનરી છે. અમે રસ્તામાં આવતા હતા ને બહુ બધા મોટા મોટા ઝાડ ને બધી બાજુ ગ્રીનરી ગ્રીનરી. ને આપણે સૌરાષ્ટ્રની અંદર છે ને ખાલી સૂકો પટ જ અત્યારે ઉનાળાને જોવા મળે, ખાલી બાવર સિવાય કાંઈ ન જોવા મળે. કૂતરાથી એક છે ને બધાને બહુ બીક લાગે છે ને, એ બધાયની વાડી એટલા કૂતરા છે. પૂરા થઈ ગયા ને?
કઈ વાત.
આખી ફોજ આવી જો. હા,
એને એમ કે ખાવાનું દે.
બે ભાઈ ગયું, બીક લાગી ગઈ ને તો અંદર એ નથી આવતું. આ બધા છે ફોજ મોટી.
ડાળીઓમાં
ઝાડવું તો બહુ મોટું છે, પણ સીઝન પૂરી થઈ ગઈ ને એટલે ના હોય.
બહુ લીધા હતા બહુ.
હમ અહીંયા એક સરસ મજાનું ઘર છે અને ગાર્ડન છે એવું, નારિયેલી ને એવું બધું છે.
તો તોતા કેરી છે, અહીંયા આવી છે. આટલી કેટલી હજી કાચી છે આ બધી કેરી. બહુ બધા આંબા છે અહીંયા.
તો હવે રસોઈ બનવા માંડી છે. એ ભાભી, મેનુમાં શું બનાવો છો? પરોઠા જ ખાલી? પછી એને કઈ નહીં આપો ખાવા? પપુડા કરી ચાય નહીં, ખાલી પરોઠું જ ખાવા દેહો. પણ ચા ના અમે ન પીતા હોય ને શું કરવાનું?
પંજાબી સબ્જી.
એ તો હું ખાલી મસ્તી કરું. પંજાબી સબ્જી ખવડાવશો ને? અને ખીચડી. હા, ખીચડી તો ન હોત તો ચાલત.
કાઠિયાવાડીની ખીચડી પેલા.
ફઈ અહીંયા છે ને ધ્રુવને હિચકાવે છે અને હવે હજી એક ફાર્મની છે ને અમારે વિઝિટ કરવી છે. કેરી લેવા જાવી. શું કેસર કેરી તોડતા આવી. તમારે હજી કામ પૈતું નથી? નહીં, તમે બે નહીં આવો કેરી તોડવા?
આમ હલાય એવું છે ને, રસ્તો હરખો છે ને.
હવે આમાં હાલવાનું હોય, એમ ખેતરમાં આટા મારવાનું હોય, ઠેકું દેતે જવાનું હોય. તમારા આંબામાં કેરી તોડવા જાય છે.
તું ઉપર ગઈ ફાર્મ આખું બનાવી દીધું હતું તો અમારું શું કહેવાય, સબસ્ક્રાઇબ ને લાઈક ને બધું થઈ જતું સ્પેશિયલ ફાર્મ નું.
અને આ બેનનું ફાર્મ છે,
હા,
મારા ફુવાનું ફાર્મ છે અને આ બેનનું ફાર્મ છે.
ચાલો,
અહીંયા છે શેડ બનાવેલું ગાયનું, કારણ કે અહીંયા છે ને રાત્રે દીપડાનો ને એનો થોડોક આતંક વધારે છે ને, એટલે આવી રીતના પેક રાખવામાં આવે છે. અને આ સળંગ આખી પપૈયાની લાઈન છે અહીંયા. અળવીના પાન છે, પાત્રા બનાવો ને તો.
આજની વાત છે. જો અહીંયા ત્રણ, અહીંયા
આજે ને મારે ક્યાં બનાવવું છે? હું તો અહીંયા વેકેશન કરવા આવી છું મારા ફઈની ઘરે.
અહીંયા ત્રણ થશે, આમાંય બે થશે,
ફઈની ઘરે બનાવાય, પણ અત્યારે આજે એટલા બધા છે ને તો મારો વારો કિચનમાં કાંઈ આવે એમ છે નહીં.
ત્રણ ને બે પાંચ.
અહીંયા બાજુમાં જ છે ને સાવ એટલે સાવ ખેતરની અંદર જ એક તો નાની એવી કેનાલ છે અને એની બાજુમાં છે ને મોટી કેનાલ છે.
અને ઓલા મોટા વાવ્યા છે કેરી તારે. બધામાં આવે.
એક કેનાલ છે અહીંયા, આ કેનાલ છે અને એની પાછળ છે ને દેખાય ને જે ઓલી પારી દેખાય ને એ મોટી કેનાલ છે.
વાવ્યા છે, બે શેતુર વાવ્યા છે.
અને નર્મદા નદી છે ને અહીંયાથી ખાલી દોઢ કિલોમીટર જ દૂર છે.
એટલે પાણીની છે ને ફૂલે ફૂલ સુવિધા છે.
આ ગામ કયું છે દેવાંગી? એ સી
પચાસ ફૂટે પાણી છે અને આટલું ખડ છે અહીંયા.
એ ગામ કયું એમ? આ નાંદ
ખડની અંદર જે વાવેલું છે ને આ બધું ખડની અંદર છે.
આ જો ચીકુડી, આ ચીકુડી આ લીંબુડી લાગે છે.
અને કપાસ હજી ઘણાના ખેતરમાં તો કપાસ એમને ઊભો છે,
એની કલમ છે દેવાંગી દીદી.
મોડું વાવેતર થયું હોય એટલે.
તો ના ના, આ તો આપણે અહીંથી બધી નવી લીધી બકા. આ લીંબુડી.
ચાલો તો આ આવું કંઈક ફાર્મ છે મારા ફઈનું,
અમે આ વખતે લઈ આવી, હું ઢાંક ગઈ ને
અને અમે અત્યારે જાય છીએ છે ને કેરી તોડવા માટે.
આ આ
ખડ જ દેખાશે અને અંદર છે વાવેલા તલ. તલ તો ક્યાંય દેખાતા જ નથી, આમાં એટલું ખડ
ખડ બહુ નહીં, આમાં ખડ જ નકરું હાવ. ચલ કોણ લેતું હશે?
લેતું હશે નહીં અને કાઢતા જ હોય, વાવ્યું હોય તો લે તો ખરી ને.
આ તો એમને મૂક્યું હોય બકા. આમાં તલ લાગે,
અરે વાવેલા છે, હું ઉઈગું એમ જોતો ખરી, તલ વાવેલા છે.
ખબર ન પડે કે
દેખાતા જ નથી. ચાલ આપણે પેલા એક વર્ષ વાળા આંબામાં જઈએ. આમાં છે કેટલો કાચો આ
હાલો આળસ થાય જ બેયને. આ ભાવના બેન ને તો છે ને બે ડગલા હાલવામાં આળસ થાય છે.
થઈ રહે ને એટલે બાકી કઈ નથી વાંધો.
હા, મને ઈ જ જોઈતે રાખે.
આમ આઈલી કયું ઝાડું છે મીનાબેન?
ઈ કડવું કડીયા તું. અહીંયા બધાય છે જામફળીના ઝાડ આ બાજુ. હજી કપાસ વચ્ચે ઊભો છે આમાં. અહીંયા બધાયના ખેતરમાં હજી કપાસ ઊભો છે ને આપણે તો કપાસ છે ને દિવાળી પછી તો થોડાક ટાઈમમાં નીકળી જાય.
દેખાય છે એમાં જામફળી. આ રે જો જામ.
અને હજી કપાસ પાકે છે જો અહીંયા બધી પાણી હોય એટલે.
એ અરે કેરી મળી જો મીનાબેન, દેખી મને દેખાણી. કેસરનું પહેલી કેરી તોડી લઉં ને. વાહ, એક મળી મીનાબેન. હાલ જઈએ ને ફૂલ તો ખરી.
હા તો હજી એકાદી મળશે હાલ ગોતી આમાં.
જોઈએ કેવડી મોટી છે.
હા મસ્ત. આટલી મહેનતથી વચ્ચે છે બે લેવા, પણ તો એ મીઠી લાગશે કારણ કે એક તો ખેતરમાં હલાતુંય નથી.
બે કેરી લાવ્યા છીએ.
બે દિવ્યા ને ભાવના તો બે અંદર જ ન આવ્યા.
ચલો આપણી વાડીનું પેલું
જામફળ મળ્યું મસ્તીનું જો, પક્ષીએ ખાધેલું હોય.
એવું છે પાકેલું.
હમ ના ના પાકેલું જ છે.
હાલ ને તો ઘણી જામફળી છે.
હાલે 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 હેર્યું હજી હેર્યું છો.
ગોતો એ રે મોટું છે જો, એ કાચું છે બકા.
આ પાકું પપૈયું મળ્યું છે. આ તો અત્યારે જ છે ને ડાયરેક્ટ ખવાય ને એટલું પાકી ગયું છે વધારે.
એવી રમત હોય કે અમાર તઈ ના રિએક્શન જોવાનું.
પગ ઉપર લઈને બેસી ગયું આ ત્રણેય.
નીચે રાખી પગ ને રીલ્સ બનાવે.
જો રાજ રમત કરે છે એટલે
લે હા
બીજા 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 નીચે બેહી જા, નીચે બેસ, નીચે બસ બીજા.
ગુડ નાઇટ, ગુડ નાઇટ, સુઈ જા.
ચોહુઈ ગયું ચોહુઈ ગયું.
આ પંજાબી શાકની સુગંધ કયું નહીં આવતી હતી અમને? હાચું કા લઈ આવ્યો છો ને? સુગંધ તો ક્યારની આવતી હતી. પરોઠા ને એવું બધું બની ગયું છે ને ક્યારના બધા બેઠા છે અહીંયા અને મસ્ત એન્જોય કરે છે. અને હવે આ ભાઈ શાક લઈને આવ્યો છે પંજાબી.
તો અત્યારે જમવાનું બની ગયું છે અને આજે છે ડીશ.
જમી અને ફ્રી થઈ ગયા અને મસ્ત અહીંયા છે ને એન્જોય કરતા હતા. અને હવે વાગી ગયા છે સાડા નવ, એટલે હવે ઘરે જવું છે. અહીંયાથી પહેલા એવો પ્લાન હતો અહીંયા રોકાઈ જવાનો, પણ અડધાને અહીંયા થોડીક બીક લાગે છે કારણ કે અહીંયા દીપડા ને એવું ક્યારેક ક્યારેક આવી જાય છે. અને અડધે ફાઇનલી અમે એવું બધા એવું ડિસાઈડ કર્યું છે કે હવે અમે જઈએ છીએ ઘરે.
પાછળ બે ગામ છે, કરીને ગામ છે બે. આપણી સીમ નાન ગામમાં લાગે છે.
નાંધા.
આ બાજુ જનો રહે.